D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકામાંથી વડોદરા તરફ આવી રહેલી વૈભવી કારમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હોવાની બાતમીના આધારે વડોદરા એલસીબીએ વિદેશી દારૂના જથ્થા સાથેની કારને ઝડપી પાડી છે. વડોદરા જિલ્લા એલસીબીને ડભોઈ તાલુકાના મઢેલીથી કુંવરપાડા ગામના રોડ ઉપરથી વડોદરા તરફ વૈભવી કારમાં દારૂનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે તેવી ચોક્કસ બાતમી મળી હતી. જે બાતમીના આધારે જિલ્લા એલસીબીની ટીમે વોચ ગોઠવીને દારૂનો જથ્થો લઈને પસાર થતી બ્રેઝા ગાડીને રોકવામાં આવી હતી. જો કે ગાડી ચાલક ભાગી છૂટ્યો હતો. તેનો પીછો કરવામાં આવતા ગાડી ચાલક ગાડીને અંધારામાં બિનવારસી હાલતમાં છોડીને ભાગી ગયો હતો. ત્યારબાદ પોલીસે ગાડીની અંદર તપાસ કરતા ગાડીમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો તથા કાર સહિતનો કુલ રૂપિયા સાત લાખ એકસઠ હજારના મુદ્દામાલને જપ્ત કરીને ફરાર થઈ ગયેલા આરોપી સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
હા, આ મારો જ છે. આ બી બે મોબાઈલ હતા. નવો ખોવાઈ ગયો છે ને આ જૂનો છે.
એટલે તારો કેસ કર્યો છે એવું?
હા.
રાત્રે ડભોઈ કેટલા વાગે આ ગાયબ થયો ફોન?
મેં રાતે અહીં જ હતો સાહેબ, પોલીસ સ્ટેશનમાં જ હતો.
હે?
આમાં પકડાયો હતો.